નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પંચમહાલ જિલ્લામાં શહેરા તાલુકાના આસપાસના વિસ્તારમાં અચાનક વાતાવરણમાં આવેલો પલટો. પ્રાપ્ત માહિતી અનુસાર ચોમાસાની હજુ તો કેટલાક સમયની વાર છે તે પહેલા ચોમાસાનું આગમન થવાનું હોય તેવું વાતાવરણમાં જોવા મળી રહ્યું છે. અચાનક ધૂળની ડમરીઓ અને આકાશમાં કાળા ડિબાંગ વાદળથી જાણે કે ચોમાસાની શરૂઆત થવાની હોય તેવું દેખાઈ આવે છે. ગુજરાતમાં અંબાલાલ પટેલની આગાહી મુજબ આવનારા બે ત્રણ દિવસમાં વાદળછાયું અને વરસાદી વાતાવરણ અમુક જિલ્લામાં થશે તેવું જણાવવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ શહેરા તાલુકાના વિવિધ વિસ્તારોમાં વાવાઝોડું જોવા મળ્યું હતું. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.